નમસ્કાર મિત્રો મિત્રો વીસમા હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ છે અને આ હપ્તાનો લાભ લેવા માટે આ વિડીયો ખાસ જોઈ લેજો, નહીતર તમારો હપ્તો પણ રોકાઈ શકે છે. અને કયા ખેડૂતોને જે ચાર હજારનો હપ્તો મળશે તો તેની પણ આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. મિત્રો, વીસમા હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, જે બાવીસ કલાક પહેલા અપડેટ અથવા માહિતી આપવામાં આવેલી છે, જેમાં કહેવામાં આવેલું કે અહેવાલો અનુસાર પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો એ વીસ તારીખે જે વીસ જૂન બે હજાર પચીસ સુધીમાં ખેડૂતોના બેંક ખાતામાં આવી શકે છે. તો મિત્રો, ગૂગલ દ્વારા જે પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાને લઈને મોટી અપડેટ આપવામાં આવી છે કે આગામી વીસમો હપ્તો એ વીસ જૂન બે હજાર પચીસ સુધીમાં દરેક ખેડૂતના ખાતામાં એ આપવામાં આવી શકે છે. હવે કયા ખેડૂતોને જે ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે એ આપણે જોઈ લઈએ. જો તમે કેવાયસી નહીં કરેલું હોય તો તમને હપ્તો નહીં મળે. જો તમારું હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમારો આગામી હપ્તો રોકાઈ શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ નોંધેલા દરેક ખેડૂતો માટે ઈ કેવાયસી કરવું ફરજિયાત છે અને આ માટે તમે ઓટીપી દ્વારા ઓનલાઈન પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો અથવા તો તમે તમારા નજીકના જે સીએસસી સેન્ટર પર જઈને જે બાયોમેટ્રિક દ્વારા પણ તમે ઈ કેવાયસી કરી શકો છો, અથવા તો તમારા મોબાઈલ નંબરની અંદર જે આધાર કાર્ડ સાથે લિંક જે રજિસ્ટર નંબર હોય તેમાં ઓટીપી દ્વારા પણ તમે ઈ કેવાયસી કરી શકો છો. મિત્રો છે લેન્ડ સીડિંગ અને આધાર બેંક સીડિંગ. જો મિત્રો તમારે લેન્ડ સીડિંગ બાકી હોય તો તમારા ગામના જે વીસી મારફતે તમે લેન્ડ સીડિંગ કરાવી શકો છો. ત્યારબાદ છે આધાર બેંક એકાઉન્ટ સીડિંગ. તો તમારા બેંકની અંદર તમારે આધાર કાર્ડ લિંક નથી અથવા તો સીડિંગ નથી તો તમારા બેંકમાં જઈને તમે આધાર બેંક સીડિંગ પણ કરાવી શકો છો. જો તમારે બાકી હોય તો આ પણ કરાવી લેજો, જેથી બે હજાર રૂપિયાનો હપ્તો એ જમા થઈ જાય. ત્યારબાદ છે મિત્રો Farmer Registry અથવા તો ખેડૂત નોંધણી. તો મિત્રો સરકાર દ્વારા પણ દરેક ખેડૂતોનું Farmer Registry થાય અને દરેક ખેડૂતોને વીસમો હપ્તો મળી રહે તે માટે સરકાર દ્વારા પણ એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જે એક મે બે હજાર પચીસથી લઈને એકત્રીસ મે બે હજાર પચીસ સુધી ચલાવવામાં આવી રહી છે. જે ખેડૂતોને Farmer Registry અથવા તો ખેડૂત નોંધણી બાકી છે તો દરેક ખેડૂતોને એકત્રીસ મે બે હજાર પચીસ સુધીમાં નોંધણી કરવા વિનંતી કરવામાં આવી છે, જેથી આવનાર જે વીસમો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં જમા થઈ જાય. તો મિત્રો આગામી વીસમા હપ્તા માટે જે Farmer Registry જે ફરજિયાત કરવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ ખેડૂતોને મળશે બે હજારની બદલે ચાર હજારનો હપ્તો. જે લાભાર્થી ખેડૂતોએ બેંક ખાતાની માહિતી અધૂરી અથવા તો ખોટી આપેલી હોય અથવા તો આઈએફએસસી કોડ ખોટો આપેલો હોય અથવા તો એમનું બેંક એકાઉન્ટ બંધ હોય. ત્યારબાદ છે આધાર બેંક સાથે લિંક ન હોવું, તો તમારા બેંકની સાથે આધાર કાર્ડ લિંક ન હોય અથવા તો અરજી ફોર્મની અંદર જે માહિતી અધૂરી અથવા તો ખોટી આપેલી હોય. તો જે ઓગણીસમાં હપ્તાની અંદર જે આ બધી ભૂલો કરેલી હોય, જેમાં બેંક ખાતાની માહિતી અધૂરી હોય, આઈએફએસસી કોડ ખોટો હોય અથવા તો બેંકની અંદર આધાર કાર્ડ લિંક ન હોય તો અને આ બધી ભૂલો જે સુધારી નાખેલી હોય અથવા તો અપડેટ કરાવેલી લીધી હોય તેવા દરેક ખેડૂતોને વીસમા હપ્તાની સાથે ઓગણીસમો હપ્તો પણ આપવામાં આવશે. એટલે કે બે હજારની બદલે ચાર હજાર રૂપિયા આ ખેડૂતોને આપવામાં આવશે.